CCC in Gujarati, Unit 4.2, Elements of Electronic Spreadsheet. આ યુનિટમાં આપણે કોલમ અને પંક્તિઓ, કોષ, ફોર્મ્યુલા અને ફંક્શન, ફોર્મેટિંગ, ગ્રાફ્સ અને ચાર્ટ્સ, ટેબ, ટૂલબાર, સ્થિતિબાર, ડેટા સંકેત અને સહયોગ સુવિધાઓ વિશે અભ્યાસ કરીશું. ઇન્ટ્રોડક્શન. ઇલેક્ટ્રોનિક સ્પ્રેડશીટના તત્વો એ એવા ઘટકો છે જે સ્પ્રેડશીટમાં માહિતીના સંચાલન, ગાણિતિક કામગીરી અને ડેટાના દ્રશ્યીકરણ માટેની સક્ષમતા પ્રદાન કરે છે. નીચે સ્પ્રેડશીટના મુખ્ય તત્વો વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. કોલમ અને પંક્તિઓ. કોલમ. દરેક કોલમ વર્ટિકલ માળખું ધરાવે છે અને તે આલ્ફાબેટ દ્વારા ઓળખાય છે. કોલમમાં વિવિધ પ્રકારના ડેટા જમા થાય છે, જેમ કે સંખ્યાઓ, ટેક્સ્ટ અથવા તારીખો. પંક્તિ. પંક્તિઓ હોરિઝોન્ટલ માળખું ધરાવે છે અને તે સંખ્યાઓ દ્વારા ઓળખાય છે. દરેક પંક્તિમાં માહિતીની એન્ટ્રીનો સમૂહ હોય છે. કોષ. કોષ એ કોલમ અને પંક્તિમાં આવતો વિસ્તાર છે જેમાં તમે ડેટા દાખલ કરી શકો છો. કોષનું નામ એટલે કે કોષ રેફરન્સ કોલમ અને પંક્તિના સંયોજન દ્વારા ઓળખાય છે, જેમ કે A1, B2 વગેરે. ફોર્મ્યુલા અને ફંક્શન. ફોર્મ્યુલા. ફોર્મ્યુલા એ ગાણિતીય અભિગમ છે જે કોષમાં મૂલ્યોની ગણના કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ઉદાહરણ તરીકે is equal to A1 plus B1. અહીં A1 અને B1 કોષના મૂલ્યોનો ટોટલ મેળવવામાં આવે છે. ફંક્શન. ફંક્શન પહેલેથી વ્યાખ્યાયિત ગણતરીઓ છે, જેમ કે સમ, એવરેજ, મેક્સિમમ, મિનિમમ અને ઇફ. ઉદાહરણ તરીકે is equal to sum A1 to A10. અહીં A1 થી A10 સુધીના મૂલ્યોનો ટોટલ મેળવવા માટે આ ફંક્શન ઉપયોગમાં લેવામાં આવે છે. ફોર્મેટિંગ. ડેટાને વધુ સારી રીતે જોવા માટે રંગ, ફોન્ટ અને આકારને બદલવા માટે ફોર્મેટિંગનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે ડેટાનો ટાઈપ એટલે કે ડેટ, ચિહ્ન, આંકડા મુજબ વિવિધ ફોર્મેટિંગ વિકલ્પો ઉપલબ્ધ હોય છે. ગ્રાફ્સ અને ચાર્ટ્સ. ગ્રાફ્સ. સ્પ્રેડશીટમાં ડેટા દ્રશ્યીકરણ માટે ગ્રાફ્સનો ઉપયોગ થાય છે. તેઓ સમાન પ્રકારના ડેટાને એકત્રિત કરીને વધુ સ્પષ્ટતા સાથે દર્શાવે છે. ચાર્ટ્સ. ચાર્ટ્સ ડેટાના દ્રશ્યીકરણ માટે ઉપયોગમાં લેવાય છે, જેમ કે બાર ચાર્ટ, પાઈ ચાર્ટ અને લાઇન ચાર્ટ. ચાર્ટ્સથી માહિતીને સમજી લેવું સરળ બને છે. ટેબ્સ. સ્પ્રેડશીટમાં વિવિધ શીટ્સને જોવા માટે ટેબ્સનો ઉપયોગ થાય છે. દરેક ટેબમાં અલગ ડેટા અથવા કન્ટેન્ટ હોઈ શકે છે. ટૂલબાર. ટૂલબાર પર વિવિધ ટૂલ્સ અને ફંક્શન મેળવવા માટેના ઓપ્શન હોય છે, જેમ કે જાળવણી, કોપી, પેસ્ટ અથવા પ્રિન્ટ. આ ટૂલ્સ દ્વારા કાર્ય કરવું સરળ બને છે. સ્ટેટસ બાર. ડિસ્પ્લેની નીચેની બાજુએ સ્થિતિ બાર મૌલિક માહિતી દર્શાવે છે, જેમ કે પસંદ કરેલ કોષમાં જાણકારી અને પ્રારંભિક ફોર્મ્યુલા. તે કોઈ ફેરફારોની સ્થિતિ અથવા મહત્વના સંદેશાઓને દર્શાવે છે. ડેટા સંકેત. ડેટાની ચોકસાઈ સુનિશ્ચિત કરવા માટે ડેટા સંકેતનો ઉપયોગ થાય છે. તમે કઈ પ્રકારની માહિતી દાખલ કરી શકો છો તે નિયંત્રિત કરવા માટે વપરાય છે, જેમ કે માન્યતા, રેન્જ વગેરે. સહયોગ સુવિધાઓ. કેટલાક ઇલેક્ટ્રોનિક સ્પ્રેડશીટ એપ્લિકેશનો, જેમ કે ગૂગલ શીટ્સ, વપરાશકર્તાઓને સહયોગ કરવા અને સમીક્ષા કરવા માટેની મંજૂરી આપે છે. તે મલ્ટિપલ યુઝર્સને એકસાથે ડેટા પર કામ કરવાની મંજૂરી આપે છે. Thank you.